જિલ્લાની એકમાત્ર સરકારી અંગ્રેજી માધ્યમની શાળા દ્વારા શાળાની વેબસાઇટ અને મોબાઈલ એપ બનાવવામાં આવી છે જેથી એડમિશનથી લઈને તમામ કામગીરી ઓનલાઈન થઈ શકશે અને વાલીઓને પણ ઘરે બેઠા બાળકની તમામ માહિતી મળશે હાલમાં ખાનગી શાળાઓ વાલીઓ તથા વિદ્યાર્થીઓને વિવિધ સુવિધાઓ ઘરે બેઠા મળી શકે તે માટે વ્યવસ્થા કરી રહી છે ત્યારે પોરબંદર જિલ્લાની એકમાત્ર સરકારી અંગ્રેજી માધ્યમની શાળા એમ કે ગાંધી સ્કૂલ દ્વારા ખાનગી શાળાઓને ટક્કર આપવા શાળાની વેબસાઇટ અને મોબાઈલ એપ બનાવવામાં આવી છે શાળાના આચાર્ય ચાણક્ય ભારદ્વાજે જણાવ્યું હતું કે ગ્લોબલાઇઝેશનના સમયમાં આજે દુનિયા ઇન્ટરનેટની મદદથી હરણફાર ભરી રહી છે આજે દુનિયા ખરેખર જાણે અંગૂઠા અને સ્ક્રીનની વચ્ચે જ છે અને વિદ્યાર્થીઓના ઘડતર માટે ગ્લોબલ પ્લેટફોર્મ સાથે સંકળાવવું જરૂરી બન્યું છે ત્યારે તેમના દ્વારા શાળાની વેબસાઇટ અને મોબાઈલ એપ બનાવવામાં આવી છે જેથી આગામી સત્રથી વાલીઓએ એડમિશન માટે શાળાએ ધક્કો ખાવો નહીં પડે પરંતુ ઘરે બેઠા જ શાળાની વેબસાઇટ પર ઓનલાઈન એડમિશન ફોર્મ ભરી અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરી શકશે એડમિશન કન્ફર્મ થયા બાદ પ્રિન્ટ કઢાવીને શાળાએ આવવાનું રહેશે જેથી વાલીઓને અને શાળાનો પણ સમય બચશે અને એડમિશન પ્રક્રિયા પણ સંપૂર્ણ પારદર્શી થાય તે માટે તમામ વિગત સાઇટ પર ઉપલબ્ધ કરાવવામાં આવશે બદલાતા સમયની સાથે તાલ મિલાવવા આ વેબસાઇટ ડેવલપ કરાઈ છે અને તેમાં શાળાની દરેક પ્રવૃત્તિ પણ નિયમિત રીતે અપડેટ કરવામાં આવશે અને દરેક સોશિયલ મીડિયાને પણ આ પોર્ટલ સાથે કનેક્ટ કરાયા છે ઉપરાંત આગામી સમયમાં જ્યારે કરાર આધારિત શિક્ષકોની ભરતી કરવાની હોય ત્યારે સમગ્ર ભરતી પ્રક્રિયા પણ વેબસાઇટ મારફત ઓનલાઈન જ કરવામાં આવશે શાળા દ્વારા મોબાઈલ એપ પણ બનાવાય છે જેમાં શિક્ષકોની તમામ કામગીરી જેવી કે વિદ્યાર્થીઓની હાજરી પરિણામ વગેરેના ડેટા અપલોડ કરવામાં આવશે ઉપરાંત વિદ્યાર્થીઓની પ્રોગ્રેસ પણ અપડેટ કરવામાં આવશે જેથી વાલીઓને ઘરે બેઠા સમગ્ર માહિતી મળશે પોરબંદર ટાઈમ્સ નમસ્કાર મારું નામ ચાણક્ય ભારદ્વાજ માધ્યમ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે કાર્યરત છું અમે બદલાતા સમયની સાથે ચાલવા માટે કે જ્યારે પ્રાઇવેટ સંસ્થાઓમાં જે ડેવલપમેન્ટને બધું જોવા મળે છે એની હારોહાર સરકારી સંસ્થાઓ પણ કદમથી કદમ મિલાવી શકે એને ધ્યાને લેતા અમે અમારી સંસ્થાની પોતાની એપ્લિકેશન અને પબ્લિક પોર્ટલ બંને બનાવાયા છે જેની અંદર એપ્લિકેશનની અંદર શિક્ષકો માટેની તમામ કામગીરી બિલકુલ સરળ થઈ જશે કારણ કે એની અંદર તમામ વિદ્યાર્થીઓનો તમામ ડેટાને અવેલેબલ થઈ જશે એની હાજરી બાળકોની તમામ પરિણામ એ તમામ માહિતી અને ત્યાં અવેલેબલ થઈ જશે અને એ ડેટા જેમ અપડેટ કરતા જશે એ એ રીતે એને અપડેટ થતું જશે એ ઉપરાંત એની એક લેયર ઓપ્શન વાલીઓને પણ પ્રોવાઈડ કરવામાં આવશે જેથી વાલીને પણ એ તમામ માહિતી પોતાના બાળકનો જે પ્રોગ્રેસ છે એને ઘરે બેઠા જાણવા મળી જશે અને સંસ્થા તરફથી મળતી કોઈ પણ સૂચનાઓ એ પણ એને મળતી રહેશે હા એ એપ્લિકેશનની અંદર બાળકનું જે તમામ માહિતીઓ છે તેની જે પર્સનલ ડિટેલ્સ જે પણ છે એ પણ અવેલેબલ થઈ જશે એના પરિણામો કે ભવિષ્ય મતલબ એન્ડ ઓફ ધ ઇયર ડેટા ફીડ કરવાનો છે પછી એન્ડ ઓફ ધ જ્યારે પરિણામ બનાવવાનું આવે છે ત્યારે સીધો માત્ર પરિણામ થશે ત્યારબાદ અમે અમારી સંસ્થાની પોતાની વેબસાઇટ બનાવેલી છે એમ કે જેમ્સ ડોટ આનો અમારો ઈરાદો એવો છે કે મતલબ અત્યારે જ્યારે વાલીઓને એડમિશન ને નાના માટે જે ધક્કા ખાવા પડે છે એ કોઈ અહીંયા આવવું ન પડે ડ્યુરિંગ ધ વેકેશન જે વાલીને પોતાને અહીંયા એડમિશન લેવું છે અને ઈચ્છા છે પોતાના બાળકને અહીંયા પ્રવેશ લેવાની તો એ ઘરે જ બેઠા ઓનલાઈનમાં જે અત્યારે સરકાર શ્રીમાં દરેક જગ્યાએ જે ઓનલાઈન એપ્લિકેશનનો જે કોન્સેપ્ટ છે એને ધ્યાને લેતા જ એ ઘરે બેઠા જ પોતાની રીતે તમામ જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી માહિતી અપલોડ કરી અને એપ્લાય કરી શકશે અને એ તમામ માહિતી એ વેબસાઇટ ઉપર અવેલેબલ રહેશે અને ખુલતા સત્રએ જ્યારે બાળકનું પ્રવેશ સત્ર સ્ટાર્ટ થાય છે ત્યારે જે બાળકને અમે એડમિશન કારણ કે માની લો કે ક્યારેક એવું બને કે વીસ ટકિયાની સામે પચ્ચીસ એપ્લિકેશન આવે છે તો એનો પણ સિક્વન્સ અને ઓનલાઈન જોવા મળી જશે કે કોને ક્યારે અપ્લાય કરેલી છે એટલે એ પણ પારદર્શિતા એની અંદર જળવાશે કે જેથી કોને ક્યારે અમે હા પાડી છે કે કોઈ રિઝનથી ના છે તો તમામ માહિતી એને અવેલેબલ થઈ જશે એ ઉપરાંત શાળાની તમામ એક્ટિવિટીઝ તમામ પ્રવૃત્તિઓ એ પણ પોર્ટલ ઉપર અપડેટ થતી રહેશે પોર્ટલની અંદર અમારા જે સોશિયલ મીડિયા એકાઉન્ટ છે એ પણ લિંક અપ છે તો એના આધારે પણ તમામ વ્યક્તિઓ સાથે જોડાઈ એની ઉપર એક ક્વેરી બોક્સ પણ છે જેની અંદર કોઈને કોઈ પ્રશ્ન છે એ પણ એની એ પ્રશ્ન પૂછીને જાણી શકે છે સાથે સાથે ભવિષ્યમાં અમારે જે અત્યારે કરાર આધારિત શિક્ષકો કાર્યરત છે તો ભવિષ્યમાં માનો કે કોઈ જગ્યાઓ વેકેન્ટ ઊભી થાય છે અને એના માટે અમારે અરજી લેવાનો થાય છે તો એ પણ વ્યવસ્થા એની ઉપર જ રહેશે જેથી પારદર્શિતા સંપૂર્ણ રીતે જળવાય આમ સંસ્થાની બદલાતા સમયની અંદર સંસ્થા હારોહાર ચાલી શકે એ માટે અમે પ્રયત્નશીલ છીએ અને હજી આની અંદર ઘણું બધું પ્રોગ્રેસિવ જોવા મળશે